rajkot લોકસભા બેઠકની મતગણતરી તૈયારી થઈ ચૂકી છે.
તો મને ધક્કા ભાવલા, ધક્કો ન માર. આયા શું બાજુ બાજુ.
સૌ વિધાનસભા બેઠકો ઉપરથી જે કાઉન્ટિંગ
બાપુ
એજન્ટો તરીકે બધા જ મિત્રો તૈયારીઓ સાથે આવી ગયા છે. હું પણ અમારા જસદણ વિધાનસભા મતક્ષેત્રના જે મત ગણતરીના એજન્ટો છે એમને બધાને લઈને અહીંયા જ્યાં મત ગણતરી છે એવા એન્જિનિયરિંગ કોલેજ ઉપર અમે આવી ગયા છીએ.
ઉપર સહેજ ઊંચું કરીને ભાઈ. હાથ પર
ટૂંક સમયમાં જ 8 વાગે આ મતગણતરી શરૂ થવાની છે. rajkot લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા આજે ચૂંટણી લડી રહ્યા છે. આ લોકસભા બેઠક અમે ખૂબ સારી બહુમતીથી જીતવાના છીએ. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પક્ષનો માહોલ છે એ જોતા આ 25એ 25 બેઠકો અને એક બેઠક બી નરી એટલે 26એ 26 બેઠકો ભારતીય જનતા પક્ષ
પોપટ પોપટ બોલ બોલ. એ ભાઈ, સેજ આમ કરને.
કોના હાથમાં છે?
જીતશે, એમાં કોઈ શંકા નથી.
પોપટ
કુંવરજીભાઈ,
આખા રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પક્ષનો માહોલ
ભાઈ, ધક્કો આવે ભાવલા.
ભાવેશ, ધક્કો ન મારો.
અને સૌ સમાજને સાથે રાખીને ચાલવાવાળો આ પક્ષ એ જોતા ખૂબ સારી રીતે જીતશે.
કુંવરજીભાઈ, સુમન,
rajkot અને સૌરાષ્ટ્રમાં એકાદ બે એવા બનાવો છે, દુઃખદ ઘટનાઓ બનેલી છે. સ્વાભાવિક છે કે સૌ કોઈને હૃદયને દુઃખ થાય, પણ જે કંઈ ઘટના બની છે એ રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકાર ખૂબ ગંભીરતાથી આવા બનાવને લીધા છે અને એ બનાવને ખૂબ સારી રીતે ન્યાય મળે એ માટેના પણ રાજ્ય સરકારના પ્રયત્નો.
આવા ધક્કો આવે છે યાર. કોણ ઠીક નરું હા જ નહીં આવે.
આપનો મત વિસ્તાર છે જસદણમાં
તમારા વિસ્તારની અંદર ખૂબ ઓછું મતદાન થયું હતું, શું કહેશો, શું કારણ?
નહીં, આ અમારા વિસ્તારની અંદર સામાન્ય રીતે થોડી ઉનાળાની અસર થઈ, તાપની અસર થઈ, મતદાન થોડું ગત વખત કરતાં થોડું ઓછું થયું છે.
અને શું લીડ નીકળશે?
પણ આ વખતનું મતદાન જે થયું છે એ મોટાભાગનું બધું જ ભારતીય જનતા પક્ષના તરફેણમાં થયું છે અને અમારી વિધાનસભા બેઠક ઉપરથી પણ આ વખતે લીડ 20,000ની આસપાસ આ બેઠક ઉપરથી અમે આપશું.
કુંવરજીભાઈ, વિજયભાઈનું નિવેદન સામે આવ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તેમ છે.
સોરી, એ હવે હાઈકમાન્ડનો વિષય છે એટલે એ આજે નહીં.
તમારું?